સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાંથી ટુ વ્હીલર બાઇકોની ચોરી કરી ચોરી કરેલ મોટર તથા તેમાંથી સ્પેરપાર્ક છૂતા કરી વાગરા તાલુકાના અંતરિયાળ ગામોમાં વેચાણ કરતા ઓછાણ ગામના ત્રણ સમૂહને કુલ પાંચ બાઇકો સહિત રૂપિયા એક લાખ સત્તાણું હજારના મુદ્દા માલ સાથે ભરૂચ લોકલ ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા વિભાગ વડોદરા તથા પોલીસ અધિક્ષક ભરૂચ મયુર ચાવડાનાઓએ ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધી તથા વાહન ચોરીના ગુનાઓ બનતા તથા વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા આપી હતી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમપી વારા એલસીબી નાઓના માર્ગદર્શન મુજબ ઉપરોક્ત સૂચનાઓ વાહન ચોરીના ગુનાઓ શોધી લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી વાહન ચેકિંગ ડીકોય વિગ્રે દિશામાં જરૂરી એક્શન પ્લાન તૈયાર કરી સઘન પ્રયત્નો હાથ ધરવામાં હતા આ દરમિયાન એલસીપીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવર્ઓની ટીમ પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ અનુસંધાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જવાઈ રહે તે હેતુથી ગઈકાલે વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી આ દરમિયાન બાતમી હતી કે હાલ સુરત શહેરમાં રહેતો અને મૂળ ઓછણ ગામનો સુફિયાન સલીમ પટેલ તથા ઓછણ ગામના જાવિદ આદમ તેમજ રિયાદ મુસ્તાક પટેલ ત્રણેય ભેગા મળી સુરત બાજુથી મોટર ચોરી કરી લાવી વાગરા આસપાસના ગામડાઓમાં વેચે છે હાલ આ ત્રણેય ઈસમો ઓછણ ગામે નંબર વગરની સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈને ફરી રહ્યા છે અને વેચવાની ફિરાકમાં છે જે બાકીના આધારે એલસીબીની ટીમ વોચ તપાસમાં રહી ઓછણ ગામના પાટિયા પાસે બસ સ્ટેન્ડની બહારથી નંબર વગરની સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે તેઓને ઝડપી પાડી ત્રણેય પાસે બાઇકના આરટીઓને લગતા દસ્તાવેજો અથવા વાહનનો કબજો ધારણ કરવા બાબતેના આધાર પુરાવા માંગતા તે રજૂ કરી શક્યા ન હતા કે સંતોષકારક જવાબ પણ આપી શક્યા ન હતા જેથી સરકાર દ્વારા ઈસ્યુ કરવામાં આવેલ પોકેટ કોપ મોબાઈલ મારફતે વધુ તપાસ કરી માલિકનો સંપર્ક કરતા સદર મોટર સને બે હજાર અઢારમાં ચોરી થયેલ હોવાનું માલુમ પડ્યું હતું જેથી ત્રણેય આરોપીઓની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા હતું એક બીજાના કઝીન પિતરાઈ થતા હોય અને સુફિયાન સુરત શહેરમાં રહેતો હોય અને તે સુરતના વિસ્તારમાંથી જાણકાર હોવાથી જાવેદ અને રિયાદ ભરૂચથી સુરત વાહન ચોરી કરવા જતા અને ત્યાં ત્રણેય પિતરાઈ ભાઈઓ મળી સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાંથી બાઇક પોલીસમાં વાગડ તાલુકાના છેવાડાના ગામોમાં ઓળખીતા ખેડૂત મજૂરોને કોઈના કોઈને બહાને પધરાવી લેતા તો ક્યારેક બાઇકને ખોલી નાખી તેના સ્પેર પાર્ટો વેચી મારતા હતા આમ ત્રણેય આરોપીઓ ભેગા મળી સુરત શહેરના અમરોલી રાંદેડ મહીદેરપુરા અદાલત વગેરે વિસ્તારોમાંથી કુલ સાત જેટલી મોટરસાયકલની ચોરી કરી જે પૈકી ત્રણ મોટરસાયકલો સાયકલો આરોપીઓએ પોતાની પાસે રાખી હતી અને અન્ય મોટરસાયકલો તથા અન્ય મોટરસાયકલના સ્પેરપાર્ટો અલગ અલગ કરી શાહેદોને આપેલ હોય તેઓ પાસેથી મંગાવી કુલ પાંચ બાઇકો તથા મોટરસાયકલના એન્જિન નંગ બેબ તથા મોટરસાયકલના સાયકલના જેમાં સાયલેન્સર પેટ્રોલની ટાંકી સીત વિગેરે મળી કુલ કિંમત રૂપિયા એક લાખ સત્તાણું હજારના મુદ્દા માલ પોલીસે કબજે કરી ત્રણેય આરોપીઓને ભારતીય નાગરિક ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી વાઘરા પોલીસ સ્ટેશન ખાતે સોંપી સુરત શહેરના રાંદેર અને અમરોલી પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની તજવીજ હાથ ધરેલ છે ભરૂચ એલસીબી પોલીસ દ્વારા આજે રાત્રે સાડા નવ કલાકે આ કેસની માહિતી આપવામાં આવી હતી